વડોદરામાં ગુજરાતના સિનિયર ધારાસભ્યને ડ્રગ્સ ખાટી લાગી છે. વડોદરા માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે સ્થાયી સમિતિને ખોરી દાનત કહ્યું છે. સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રિના દિવસે શિવ પરિવારની શિવજી કી સવારી તેમજ ડાયરાનું ખાસ આયોજન કરવામાં આવતું હોય છે. તો સ્થાયી સમિતિએ 2023માં યોજાયેલ ડાયરાના ખર્ચ ચૂકવણી કામને સંકલનમાં નિર્ણય લેવા માટે મુલતવી કરતા જ ધારાસભ્યના તેવર બદલાયા છે. આ સાથે જ સ્થાયી સમિતિને ખોરી દાનત કહેતા સંસ્કારી નગરીમાં વિવાદ સર્જાયો છે.
જનતા દળમાંથી રાજકીય કારકિર્દી બચાવવા ભાજપમાં આવેલા ગુજરાતના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે એક પ્રેસ કોન્ફરન્સમાં સ્થાયી સમિતિના સભ્યો અને ચેરમેનને ખોરી દાનતના કહ્યા છે. એટલે ધારાસભ્યને હવે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ ખોરી દાનત, એટલે હવે ધારાસભ્યને દ્રાક્ષ ખાટી લાગી રહી હોય તેવી વાત છે. વડોદરા શહેરમાં સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટ દ્વારા શિવજી કી સવારી કાઢવામાં આવે છે અને આ દરમિયાન અનેક વિધાનસભા દીઠ ડાયરા કરવામાં આવે છે. ધારાસભ્યો વડોદરા મહાનગરપાલિકાને પોતાની જાગીર સમજે છે, એટલે એક ઠરાવ પણ કરાવી દીધો છે કે શિવરાત્રિના દિવસે શિવજીની પ્રતિમાએ એક મહાઆરતી કરવી અને એનું ડેકોરેશનનો તમામ ખર્ચ વડોદરા મહાનગરપાલિકાએ કરવો, એટલે એ તો મહાનગરપાલિકા કરતી જ આવી છે. પરંતુ 2023માં અનેક સ્તરે ડાયરા કરવામાં આવ્યા અને એનો ખર્ચ વધુ હોવાથી ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરને એના પૈસા ચૂકવવામાં આવ્યા નથી. હાલ સ્થાયી સમિતિના અધ્યક્ષ ક્યાંક ને ક્યાંક અનેક વિવાદોમાં ઘેરાયેલા છે, મજબૂરીમાં છે, ત્યારે તેનો ફાયદો લેવા ધારાસભ્યએ આ કામ એટલે સ્થાયી સમિતિમાં મંજૂર કરાવી અને કોન્ટ્રાક્ટરને પૈસા ચૂકવવાનું દબાણ લાવ્યા હતા તેવી ચર્ચા મહાનગરપાલિકામાં છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ આ કામ ને સ્થાયી સમિતિમાં લાવ્યા અને સભ્યોએ આ કામ મુલતવી કરી અને મોટી સંકલનમાં મોકલ્યું, એટલે ધારાસભ્યનો અહમ ગવાયો અને દ્રાક્ષ ખાટી હોય તેમ તમામ સભ્યોને ખોરી દાનતના કહી રહ્યા. ત્યારે આજે શહેરમાં ચર્ચા છે કે ખોરી દાનત કોની છે, સ્થાયી સમિતિના સભ્યોની કે સત્યમ શિવમ સુંદરમના ટ્રસ્ટીઓની? વડોદરા મહાનગરપાલિકા હવે એવો નિર્ણય લેશે કે તમામ ખર્ચો હવે સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટે જ કરવો જોઈએ.